નમસ્કાર. આજરોજ તારીખ 23/8/2024 ખેરાલુ તાલુકાના સાગથળા ગામે આપણે આવેલા છે. મારી સાથે અહીંના પ્રગતિ યુવા ખેડૂત છે ચૌધરી યોગેશભાઈ. યોગેશભાઈ, તમે તમારા કપાસની અંદર welcome એગ્રોટેકની મેઘાકીટ વાપરી, બરાબર ને?
હા, વાપરી. બરાબર.
કેવું લાગ્યું તમને એનું પરિણામ?
બસ મેઘા કીટનું રિઝલ્ટ આપણને નજર સામે છે, દેખાઈ રહ્યું છે.
બરાબર બરાબર. હા, આમાં કોઈ દવાનો છંટકાવ થયો કપાસમાં?
ના, હજી એક સ્પ્રે ખાલી કરવામાં આવ્યો છે બસ, બાકી બીજું કશું કર્યું નથી.
એક, બરાબર બરાબર. બાકી આમ તમને રિઝલ્ટ 100%?
100%.
ગામમાં આજુબાજુના બધા કપાસ કરતાં પણ તમારો કપાસ વિશેષ છે ને?
હા હા, વિશેષ વિશેષ.
બરાબર બરાબર. કેટલી ટોટલ meghakit તમે લાયા?
મેં 10 બેગ.
10 meghakit લાયા અને તમે બીજા ખેડૂતોને પણ ભલામણ કરી.
ભલામણ કરી.
ટૂંકમાં કમલભાઈ ચૌધરીના કહેવાથી લગભગ કમલભાઈ 3 વર્ષથી meghakit વાપરે છે અને સાગથરા ગામની અંદર લગભગ 70થી 75% જેટલી meghakit વપરાયેલી છે. એનો જસ અમારા કમલભાઈને જાય છે કે એમને ખૂબ સારા ખેડૂતોને ભલામણ કરી છે અને એમને ભલામણથી દરેક ખેડૂતોને સારું પરિણામ મળ્યું છે મેઘા કીટનું.
હા, પરિણામ મળ્યું.
મેઘા કીટની 50 કિલોની બેગમાં 6 અલગ અલગ ખાતર આવે છે, એ થઈને પાકને જરૂરી સંપૂર્ણ ખોરાક મળી રહે છે.
હા, મળી રહે
એનાથી કોઈપણ પાકનો સર્વાંગી વિકાસ થાય છે અને એનું પરિણામ તમને આજે મેઘા કીટનું જોવા મળે છે.
થાય.
ઓકે, ધન્યવાદ, thank you.